કથિત પત્રકાર વાજિદ ચાકીના જામીન ના મંજૂર. કથિત પત્રકાર બેલડીના માસ્ટર માઇન્ડ એવા વાજિદ ચાકીના કોર્ટે જામીન ના મંજૂર કરતો હુકમ કર્યો છે. ભુજમાં અને ખાસ કરીને કચ્છમાં લોકોને બદનામ કરવાની ધમકીઓ આપી પૈસા ખંખેરવાનો ધંધો કરતી પત્રકાર બેલડી અલી ચાકી અને વાજિદ ચાકીએ બંને બેલડી પત્રકારના ઓઠા હેઠળ અનેક લોકોને બદનામ કરી ખંડણી ઉઘરાવી છે. હાલ તેઓ એક ખંડણીના કેસમાં જ્યુડિશિયલ કસ્ટડીને હવાલે છે. આ બેલડીના માસ્ટરમાઇન્ડ એવા વાજિદ ચાકીએ રેગ્યુલર જામીન અરજી કરી હતી, જેમ બંને પક્ષોની દલીલો સાંભળી આઠમા અધિક સેશન્સ જજ તુષાર એન ખંડડીયાએ જામીન નામંજૂર કરતો હુકમ કર્યો છે. દલીલોમાં રેગ્યુલર જામીન મળે તે માટે અનેક દલીલો કરાઈ હતી, તો ફરિયાદી પક્ષ તરફે અને સરકારી વકીલ શ્રી જાડેજા દ્વારા દલીલ કરાઈ હતી કે આવા કથિત પત્રકારોથી સમાજને અને ખાસ કરીને લોકોને ખતરો હોય છે. આવા લોકો વિરુદ્ધ ચાર ચાર ફરિયાદો પેન્ડિંગ પડી હોય એવા વ્યક્તિને જામીન મુક્ત કરવું એ યોગ્ય નથી. પત્રકાર એ સમાજનો એક અગત્યનો અંગ છે અને જો આવી રીતે લોકોને ધાક ધમકીઓ આપી ખંડણી ઉઘરાવે તે ભવિષ્ય માટે ખતરારૂપ સાબિત થઈ શકે છે. ખાસ કરીને કચ્છ આંતરરાષ્ટ્રીય બોર્ડર સાથે જોડાયેલું છે તેવા વિસ્તાર માટે પણ ખતરારૂપ છે, એટલે આવા કથિત પત્રકાર વાજિદ ચાકીને જામીન આપવા જોઈએ નહીં. કોર્ટે દલીલો ગ્રાહ્ય રાખી આઠમા અધિક સેશન્સ જજ તુષાર એન ખંદડિયાએ જામીન આપવાનો ઇનકાર કરી દીધું છે. હજુ પણ આવા પત્રકાર બેલડી વિરુદ્ધ અનેક લોકો અરજી સ્વરૂપે ફરિયાદો કરવા આગળ આવે તેવી શક્યતાઓ છે, તો આવા કથિત પત્રકાર બેલડીના કેટલાય કારનામા ખુલે તેવી શક્યતા જોવાઈ રહી છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.